કે મેં મારા ગજેબાની ડિઝાઇન એવી રીતના તૈયાર કરેલી છે, 175 આશરે અંદર પ્લાન ઇન્સ્ટોલ કરેલા છે.
આ gazebo છે અને આ યુનિક વિચાર છે Naimishbhaiનો કે જેઓ આજે આપણે gazebo વિશે જ આપણને વાત કરવાના છે.
હું છે ને છેલ્લા 30-32 વર્ષ ત્યાં છે ને કન્સ્ટ્રક્શન કામ સાથે સંકળાયેલો છું. મારું મેઇન કન્સ્ટ્રક્શન બંગલા બનાવવાનું છે. કન્સ્ટ્રક્શન કામ સાથે સંકળાય તો કોઈક એવી વસ્તુ બનાવી કે જેથી કરીને વસ્તુ એવી જોઈએ કે આપણે પણ માણી શકીએ અને આપણું જોઈને લોકો બીજા કોઈ કરે છે તો એ પણ એને માણી શકે. પહેલાં જે ટેરેસ હતી ફક્ત ટેરેસ જ હતી, તો પછી મને gazebo બનાવવાનો વિચાર આવ્યો કે મેં મારા ગજેબાની ડિઝાઇન એવી રીતના તૈયાર કરેલી છે, 175 આશરે અંદર પ્લાન ઇન્સ્ટોલ કરેલા છે. છતાં તેને જ્યારે હું પાણી પીવરાવું છું અને પાણી પીવરાવ્યા પછી માટીમાં થઈને કુંડીમાંથી પાણી નીચે પડતું નથી, ભૂગર્ભમાં જતું રહે છે અને એ લાઈન પણ નજરે આવતી નથી. કબૂતર પેલા મારા gazebo જ્યારે મેં સ્ટાર્ટિંગમાં બનાવ્યો ને ત્યારે એ મારા જે પેલો પાઇપ છે ને એ પર બેસતા હતા, તો એની ઉપર મેં ઝીણા ઝીણા તાર બાંધી દીધા, એટલે તે દિવસના કબૂતર અંદર આવતા જ નથી. પણ ચકલા ને એ બધા નાના નાના પક્ષી બધા અંદર આવે છે, એટલે કબૂતરનો મને ત્રાસ બિલકુલ નથી. આમાં અત્યારે જે લાઇટ ચાલુ છે ને એ gazebo જોવાની લાઇટ છે કે મોડી સાત રાત્રે સુધી ગેસ્ટ સાથે અથવા કોઈ આપણા માણસો સાથે કાંઈ બેસવું હોય તો તમને એના માટે એક અલગ લાઇટ છે જે આંખમાં ન વાગે અને બેસવાની મજા આવે ને એકબીજાનો ચહેરા પણ દેખાય. એક લાઇટ મેં એવી પણ ફિટ કરેલી છે કે મારો ચાલુ ચોમાસે જીવજંતુ આવતા હોય તો એ લાઇટ ચાલુ કરવાથી જીવજંતુ નથી આવતા. એ પછી ક્યારે બર્થડે નો ઉજવો હોય તો એના માટે પણ એક મેં અલગ પ્રકારની લાઇટ ફિટ કરેલી છે. કે મેં મારી ગજેબાની ડિઝાઇન ને બધું પ્લાનિંગ એવી રીતના કર્યું છે કે ઉનાળામાં રાત્રે તમને એસી જેવી ફિલિંગ આવે, ચોમાસામાં હિલ સ્ટેશન જેવી ફિલિંગ આવે અને ઉપર જે મેં gazebo મટીરિયલ વાપરેલું છે ને ઇમ્પોર્ટેડ મટીરિયલ, એનાથી બેનિફિટ એ મળે છે કે જ્યારે વરસાદ આવે ત્યારે આપણી ઘરે જે પતરામાં જે અવાજ આવતો હોય પાણીના ટીપાનો, એ અવાજ નથી આવતો.
તો thank you so much, તમે ખૂબ સરસ માહિતી આપી છે સંપૂર્ણ ગજેબાની. આ સાથે જ આ વિડીયોનો અહીં અંત કરીએ. ફરી મળીશું આવા અવનવા વિષયો સાથે.